ટેમ્પોમાં ચોરખાનામાં સંતાડી લઈ જવાતો વિદેશી દારૂ ઝડપાયો, ચાલક ક્લીનર ફરાર, પોલીસે કુલ રૂ. 5.60 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. પારડીના રેટલાવ ઓવરબ્રિજ નજીકથી એલસીબી પોલીસે ટેમ્પામાં ચોરખાનામાં સંતાડી લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. ચાલક અને ક્લીનરને વોન્ટેડ જાહેર કરી પોલીસે દારૂ અને ટેમ્પો મળી 5.60 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગ દરમિયાન રેટલાવ હાઈવે પર વાપી તરફથી આવતો અશોક લેલન ટેમ્પો નંબર GJ 36 V 4354ને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ચાલક અને ક્લીનર ટેમ્પો છોડીને ભાગી છૂટ્યા હતા. જેથી પોલીસે ટેમ્પો તપાસતા એક સમયે ટેમ્પો ખાલી નજરે આવ્યો હતો, પરંતુ ચાલક અને ક્લીનર ભાગી છૂટ્યા હોવાથી ઝીણવટભરી તપાસ કરતા ટેમ્પામાં પાછળના ભાગે બોડીના નીચેના ભાગે ચોરખાના.